ઠગાઈ કરવાના ગુનામાં વોન્ટેડ કંપનીના ચેરમેનને 23 વર્ષ બાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. સયાજીગંજના વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં વર્ષ 2000માં રોબિન્સન્સ ઇપેક્સ ઇન્ડિયા લિમિટેડ નામની કંપનીના નામે લોકોને કોલ કરીને લકી નંબર તરીકે પસંદગી થઈ હોવાનું કહી ડેપો પાસેની હોટલમાં બોલાવવામાં આવતા હતા અને મેડિક્લેમ તેમજ જુદી જુદી વસ્તુઓ ઉપર ફાયદાની સ્કીમોમાં ફસાવી રોકડ અને ચેકથી રકમ પડાવી લેવામાં આવતી હતી. ઉપરોક્ત બનાવમાં કંપનીના ચેરમેન ઓમપ્રકાશ પંજાબીએ 1800 જેટલા લોકો પાસે લાખો રૂપિયા પડાવીને ઉઠમણું કર્યું હોવાની વિગતો ખુલી હતી, જેથી વર્ષ 2001માં તેની સામે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસના કહ્યા મુજબ ઉપરોક્ત બનાવમાં અમદાવાદ મેમનગર રોડ ખાતે ક્રિષ્ના કોલોનીમાં રહેતા આરોપીને પકડવા માટે વારંવાર પોલીસની ટીમો જતી હતી, પરંતુ તેનો પત્તો લાગતો ન હતો. આખરે તે હાલમાં જ્યાં રહેતો હતો તેની માહિતી મળતા પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ એનજી જાડેજા અને ટીમે વોચ રાખી ઓમપ્રકાશ કાશ્મીરીલાલ પંજાબીને ઝડપી પાડ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.